આજે આપણે વાયુ અવસ્થા વિશે અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ આપણે પ્રયોગ કરીએ. પ્રયોગમાં આપણે ઘન પદાર્થ, પ્રવાહી પદાર્થ અને વાયુનું સંકોચન કરવાનો પ્રયત્ન કરીએ. શું થાય છે તે જોઈએ. સૌપ્રથમ આપણે એક ખાલી સિરિંજ લેવાની, તેના મુખને બૂચ વડે બંધ કરવું, સિરિંજમાં પિસ્ટન દાખલ કરવું. તેથી આ હવા ભરેલ સિરિંજમાં પિસ્ટન સરળતાથી અંદર જશે. તેથી વાયુઓ અત્યંત સંકોચનીય હોય છે તે સાબિત થાય છે. પાણી ભરેલ સિરિંજમાં જ્યારે પિસ્ટન દાખલ કરીએ ત્યારે પાણીનું સંકોચન નહિવત થાય છે. તેથી આપણે કહી શકીએ કે પ્રવાહીઓનું નહિવત સંકોચન થાય છે. હવે આપણે ખાલી સિરિંજમાં ચોકના ટુકડા ઉમેરીએ અને સિરિંજમાં પિસ્ટન દાખલ કરી તેને સંકોચવાનો પ્રયત્ન કરીએ. તેથી આપણને ખ્યાલ આવે છે કે ચોકના ટુકડાનું સંકોચન થતું નથી, એટલે કે ઘન પદાર્થનું સંકોચન થાય નહીં. તેથી હવે આપણે આ રીતે લખી શકીએ. સૌથી વધુ સંકોચન વાયુનું થશે, વાયુ કરતાં ઓછું સંકોચન એટલે કે નહિવત સંકોચન પ્રવાહીનું થશે અને સાવ ઓછું સંકોચન ઘનનું થશે, અથવા તો સંકોચન ઘનનું થશે જ નહીં એમ કહીએ તો પણ ચાલે. વાયુના ઉચ્ચ સંકોચનશીલતાના કારણે વાયુને આપણે ઓછા કદ ધરાવતા રાંધણ ગેસમાં સંકોચિત કરીએ છીએ. આ રાંધણ ગેસમાં આપણે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ સંકોચિત કરીએ છીએ, જેને એલપીજી કહે છે. આ રાંધણ ગેસનો ઉપયોગ આપણે બધા રસોઈઘરમાં કરીએ છીએ. તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી લઈ જઈ શકાય છે. ત્યારબાદ ઓક્સિજન સિલિન્ડર, કે જેનો ઉપયોગ હોસ્પિટલમાં થતો હોય છે. આ ઓછા કદ ધરાવતા ઓક્સિજન સિલિન્ડરમાં વધુ કદ ધરાવતા ઓક્સિજન વાયુને સંકોચિત કરવામાં આવે છે અને તેને એક સ્થળેથી બીજા સ્થળે સરળતાથી લઈ જઈ શકાય છે. વાહનોમાં ઈંધણ તરીકે કમ્પ્રેસ્ડ નેચરલ ગેસનો ઉપયોગ થાય છે, જેને સીએનજી કહે છે. વધુ કદ ધરાવતા કમ્પ્રેસ્ડ નેચરલ ગેસને ઓછા કદ ધરાવતા સિલિન્ડરમાં સંકોચિત કરવામાં આવે છે. જ્યારે રસોઈઘરમાં રસોઈ બનતી હોય ત્યારે રસોઈની સુગંધ હવા સાથે ભળી જાય છે અને તે ઝડપથી પ્રસરણ પામવા લાગે છે. તેથી દૂર ઊભા રહેલ વ્યક્તિ સુધી રસોઈની સુગંધ ઝડપથી પહોંચે છે.
આ પરથી હવે આપણે કહી શકીએ કે વાયુ અવસ્થામાં કણો એકબીજાથી ખૂબ દૂર હોય છે અને તેની ગતિ ખૂબ ઝડપી અને અસ્તવ્યસ્ત હોય છે. પ્રવાહી અવસ્થામાં કણો એકબીજાની નજીક હોય છે અને તેમની ગતિ ધીમી અને અસ્તવ્યસ્ત હોય છે. ઘન અવસ્થામાં કણો એકબીજાની ખૂબ જ નજીક હોય છે, તેથી તેમની ગતિ શક્ય નથી. ફુગ્ગા વેચવાવાળા ભાઈ સિલિન્ડરમાં ઘણો બધો હિલિયમ વાયુ સંકોચિત કરીને લાવે છે. આ હિલિયમ વાયુ હવા કરતાં હલકો હોવાથી ફુગ્ગાઓ આકાશમાં ઉડી શકે છે અને ફુગ્ગા વેચવાવાળા ભાઈ એક જ સિલિન્ડરમાંથી ઘણા બધા ફુગ્ગાઓ ફૂલાવી શકે છે.